નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા દ્વારા ટ્યુબલાઇટ તેમજ કેબલ વાયર ખરીદીમાં કોંગ્રેસ સદસ્ય તેમજ કોંગ્રેસ પૂર્વ પ્રમુખનો ભ્રષ્ટાચારનો આક્ષેપ. આઠસો રૂપિયાની ટ્યુબલાઇટ અને કેબલ વાયરના ઓગણીસો આઠ રૂપિયા ચૂકવ્યા હોવાનો આક્ષેપ થતાં ઉપલેટા નગરપાલિકા રાજકારણ ગરમાયો. ઉપલેટા નગરપાલિકામાં વીસ લાખની સ્ટ્રીટ લાઇટ ખરીદીમાં ભ્રષ્ટાચાર. બજારમાં આઠસોની મળતી લાઇટ નગરપાલિકાએ ઓગણીસો એંસીમાં ખરીદી. ત્રીસ રૂપિયા મીટર મળતો કેબલ દોઢસો રૂપિયા મીટરના ભાવે નગરપાલિકાએ ખરીદ્યો. નગરપાલિકાએ વીસ લાખનો માલ ખરીદ્યો, પણ સ્ટ્રીટ લાઇટ કમિટીને તેમના ચેરમેનને ખબર જ નથી. ઉપલેટા નગરપાલિકા દ્વારા સરકારની વેબસાઇટ ઝેમમાંથી રૂપિયા વીસ લાખની સ્ટ્રીટ લાઇટ અને તેમને લગતો માલ સામાન ખરીદવામાં આવેલ છે. નગરપાલિકાએ કરેલી આ ખરીદીને કારણે નગરપાલિકાના ખુદ ભાજપના સદસ્યો ને વિરોધ પક્ષ દ્વારા આ ખરીદીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો અને આઠ લાખનો માલ વીસ લાખમાં ખરીદી બાર લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાવી બિલ ન ચૂકવવા ચીફ ઓફિસરને લેખિત વાંધાઓ રજૂ કરવામાં આવેલ છે. આ ખરીદીમાં હદ તો ત્યાં થાય છે કે જે ખરીદી નગરપાલિકાએ કરેલ છે તે જે એમના પરિપત્ર મુજબ ક્લાસ વન ને ક્લાસ ટુ અધિકારી આ ખરીદી કરી શકે છે, પણ આ ખરીદીમાં જેમને નામે ઓર્ડર આપવામાં આવેલ છે તે એલ્વિસ દેવળખી ભાઈ સુવા નગરપાલિકાનું રોજમદાર કર્મચારી છે. એટલું જ નહીં પણ આ સ્ટ્રીટ લાઇટ કમિટીનું કાર્યક્ષેત્ર હોય, આમ છતાં તમામ કામગીરી ખરીદવાની ઉપલેટા નગરપાલિકાની બાંધકામ શાખા દ્વારા કરી આ ખરીદીના બિલ નગરપાલિકામાં આવતા સમગ્ર પ્રકરણ બહાર આવતા સ્ટ્રીટ લાઇટ કમિટીના ચેરમેન જગદીશ વિરમગામમાં એ ચીફ ઓફિસરને પત્ર લખી આ ખરીદી ગેરકાયદેસર થયેલ હોય અને તેમાં ભ્રષ્ટાચાર થયેલ હોય બિલ ન ચૂકવવાની ખુદ સ્ટ્રીટ લાઇટ કમિટીના ચેરમેને માંગણી કરેલ છે. ઉપલેટા નગરપાલિકામાં ભ્રષ્ટાચારીઓ કેટલી હિંમતથી ભ્રષ્ટાચાર કરે છે તેમનો બીજો પુરાવો એ બહાર આવ્યો કે આ સમગ્ર પ્રકરણ બહાર આવતા જેમને નામે ખરીદી કરેલ છે તે એલ્વિસ સુવાએ આજે નગરપાલિકા ચીફ ઓફિસરને એક લેખિત પત્ર લખી જણાવેલ છે કે મારા આઈડીમાંથી માલ ખરીદ થયો છે, પણ આ અંગે મને કોઈ પણ પ્રકારની ખબર નથી ને મેં ક્યાંય સહી કરી નથી અને મેં કોઈ આવો ઓર્ડર આપેલ નથી. આમ છતાં વીસ લાખનો ઓર્ડર મારી આઈડીમાંથી થયેલો છે અને આમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાનું પૂરી શક્યતા છે, તેથી આ બિલ ન ચૂકવવા અને પોતે આ પ્રકરણમાં ક્યાંય ન હોવાનું ચીફ ઓફિસરને લેખિતમાં આપેલ છે. ત્યારે સવાલ હવે એ ઊભો થાય છે કે આ વીસ લાખની ખરીદીમાં અને તેમાં થયેલ ભ્રષ્ટાચારમાં નગરપાલિકામાંથી જવાબદાર કોણ? બાંધકામ શાખામાંથી આ ઓર્ડર થયો છે ત્યારે બાંધકામના કર્મચારી, બાંધકામના ચેરમેન, ચીફ ઓફિસર કે પ્રમુખ આ સમગ્ર પ્રકરણમાં જવાબદાર કોણ એ તપાસ થાય તો સમગ્ર વિગત બહાર આવી શકે છે. ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા કોંગ્રેસના તમામ આરોપો ફગાવ્યા હતા ને ટ્યુબલાઇટ, કેબલ વાયર, ચાંપડાની ખરીદી સરકારી ઝેમ પોર્ટલમાંથી ખરીદી કરેલ છે અને સરકારી એસઓપી મુજબ થયેલ છે ને વિપક્ષ જો સરકારી સર્ટિફિકેટ મુજબ આઠસો રૂપિયામાં લાઇટો મંગાવી આપતા હોય તો અમે તેમની પાસેથી ખરીદી કરવા તૈયાર છો. ઉપલેટા નગરપાલિકા વર્ષોથી બાંધકામ શાખામાંથી લાઇટો મંગાવે છે અને કોંગ્રેસ દ્વારા ફક્ત વિકાસના કામો કરવામાં વિક્ષેપ પાડે છે અને ખોટા આક્ષેપ કર્યા કરે છે. કોંગ્રેસના નગરપાલિકાના સદસ્ય લક્ષ્મણભાઈ ભોપાળાએ આ અંગે એક નિવેદન કરી આ સમગ્ર પ્રકરણની પોતે એન્ટી કરપ્શનમાં ફરિયાદ કરી અને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડશે તેમ કહેલ. હાલ ઉપલેટા નગરપાલિકામાં ટ્યુબલાઇટ ખરીદી પ્રકરણમાં કોંગ્રેસ આક્ષેપ કરતા ચર્ચા જોર પકડ્યું છે.
વિરમગામમાં જગદીશભાઈ ધનાભાઈ.
જગદીશભાઈ, ઉપલેટા નગરપાલિકામાં સ્ટ્રીટ લાઇટની ખરીદીમાં છે તે ભ્રષ્ટાચારનો છે તે કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે અને આ બાબતની તમને પણ જે સ્ટ્રીટ લાઇટની ખરીદી થઈ, તમને પણ તમારી જાણ બહાર આ ખરીદી કરવામાં આવી છે, શું
એમાં એવું છે કે અમે જનરલ બોર્ડમાં સ્ટ્રીટ લાઇટ માટે ભંડોળ ફાળવેલું, ત્યારબાદ જે પ્રોસિજર કરવાની હોય એ લોકોએ કેવી રીતે પ્રોસિજર કરી મને ખબર નથી, પણ જનરલ બોર્ડની અપેક્ષાએ એ લોકોએ ખરીદી કરેલ છે.
આ જે ખરીદી કરી છે તે ક્યાંથી ખરીદી કરી છે અને કેટલા રૂપિયામાં ખરીદી કરી છે?
એને જેએમ પોર્ટલમાંથી ખરીદી કરી છે પાંચસો નંગ લાઇટની.
કેટલા રૂપિયા લેખે ખરીદી કરી છે?
એમાં ઓગણીસો ને એંસી રૂપિયાની લાઇટ છે, પછી બ્રેકેટ છે અને સાથે કેબલ.
આઠસો રૂપિયાની ટ્યુબલાઇટના ઓગણીસો ને એંસી રૂપિયા ચૂકવા હોય એવો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે, તો આ બાબતે હવે આગામી સમયમાં તમે શું કાર્યવાહી કરશો ચેરમેન કમિટીના ચેરમેન હોવાના?
મેં આવતા સોમવારે મારી સ્ટ્રીટ લાઇટ કમિટીની મિટિંગ બોલાવેલી છે. એ મિટિંગમાં અમે નિર્ણય લે.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા.
વર્ષાબેન, અત્યારે જે ઉપલેટામાં સ્ટ્રીટ લાઇટ ટ્યુબલાઇટ જે ખરીદીમાં ભ્રષ્ટાચારના જે આક્ષેપ કરવામાં આવ્યા છે કોંગ્રેસ દ્વારા, શું કહેશો?
આ હાલ જે સમાચાર પ્રસિદ્ધ થયેલ છે તેમાં હું એ વિશે હું સમક્ષ રજૂઆત કરું છું કે આ સમાચાર સાવ પાયો વિહોણા છે. આ લાઇટ, કેબલ, ચાપડા મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ આઠસો ને પચાસમાં ખરીદી કરેલ છે. આ ખરીદી સરકારશ્રીના જીએમના પોર્ટલના ભાવ મુજબ કરેલ છે. એસઓઆર થી પણ નીચા ભાવ આપણે એનાથી કરેલ છે, એટલે આમાં કોઈ કાંઈ ભ્રષ્ટાચાર થયેલ જ નથી.
આજે નગરપાલિકા દ્વારા આઠસો રૂપિયાની જગ્યાએ, ટ્યુબલાઇટની જગ્યાએ ઓગણીસો એસી રૂપિયાની જે ખરીદી કરવામાં આવી છે, એના વિશે શું કહેશો?
આ ભાવની ખરીદી થયેલ છે તે પારદર્શક ખરીદી છે. તો આ આક્ષેપ સાવ ખોટો થતા પ્રજાને ગેરમાર્ગે દોરવા તથા વિકાસના કામ અટકાવવા માટે આ ખોટા આક્ષેપ કરેલા છે તથા જે ખરીદી કરેલ છે તે અમારા કર્મચારીના આઈડીમાંથી થયેલ છે અને આ લાઇટનું બિલ પણ હજુ ચૂકવવાનું બાકી છે.
ટ્યુબલાઇટની જે ખરીદી છે એ રોશની વિભાગની જગ્યાએ બાંધકામ શાખા દ્વારા કરવામાં આવી એવો કોંગ્રેસ દ્વારા આક્ષેપ છે, એમાં શું કહેશો?
આ લાઇટ વર્ષોથી બાંધકામ શાખામાંથી જ ખરીદી કરવામાં આવે છે, એટલે આજ વખતે પણ બાંધકામ શાખામાંથી જ ખરીદી કરેલ છે.
નગરપાલિકા જે ટ્યુબલાઇટ ખરીદી બાબતે રોશની વિભાગના જે ચેરમેન છે એની જાણ બહાર ખરીદી કરવામાં આવી એવું કોંગ્રેસ વાળા કહે છે, શું કહેશો?
એ ખોટા આક્ષેપ છે. અમારા જે કામ અત્યારે ઝડપીથી થાય છે એ અટકાવવા માટે અમારા માટે આક્ષેપ કરવામાં આવ્યા છે. અને અમે તો હજી લાઇટ અમારે હજી પાંચ હજાર લાઇટ જોઈ છે. જો વિપક્ષ વાળા આઠસોમાં અમને લાઇટ મંગાવી દેતા હોય તો સરકાર શ્રીના સર્ટિફિકેટ મુજબ તો અમે એ મંગાવવા તૈયાર છીએ. વિપક્ષ અમને લઈ આવીને દેતા હોય તો અમને અમે મંજૂર છે અમને, પણ સર્ટિફિકેટ સાથે.
જે આઠ લાખ આઠ લાખની જે ટ્યુબલાઇટ છે એની સામે ખરીદી સામે બાર લાખ ચૂકવાના છે, એમાં શું કહેશો? કોંગ્રેસ દ્વારા આક્ષેપ એ પ્રકારે કરાયા છે, તો શું કહેશો?
બિલ હજી ચૂકવાનું જ નથી ભાઈ, બિલ ચૂકવવાનું બાકી છે. ખોટા આક્ષેપો જ છે આ,
હવે એવું ને એવું છે કે ભાઈ જે નગરપાલિકા પ્રમુખ દ્વારા જે આ સરકારી તિજોરીને જે નુકસાન થયું છે એના વિશે શું કહેશો?
કોઈ નુકસાની નથી થઈ. સરકારશ્રીના પોર્ટલ મુજબ જ આપણે એના જે માર્કાવાળી લાઇટ છે અને સરકારશ્રી દ્વારા જ આપણે ખરીદી કરી, કોઈ પ્રાઇવેટ કંપનીમાંથી આપણે ખરીદી કરેલ નથી. જેમ પોર્ટલના ભાવ મુજબ જ આપણે ખરીદી કરેલી છે.
લખમણ ભોપાડા, ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ અને વોર્ડ નંબર આઠના નગરપાલિકા સદસ્ય.
લક્ષ્મણભાઈ, જે રીતે ઉપલેટામાં સ્ટ્રીટ લાઇટો લેવામાં કંઈક કૌભાંડ બહાર આવ્યો તેવો આક્ષેપ થઈ રહ્યો છે, શું કહેશો આપ?
ઉપલેટા નગરપાલિકા દ્વારા આશરે અંદાજે વીસેક લાખ રૂપિયાની સ્ટ્રીટ લાઇટ મંગાવવામાં આવી છે. આ સ્ટ્રીટ લાઇટમાં બહુ મોટું કૌભાંડ છે અને આ સ્ટ્રીટ લાઇટ ઓગણીસો ને એંસી રૂપિયાના નંગ લેખે ખરીદવામાં આવી છે. બજારમાં હાલની અંદરમાં આઠસોથી સાડા આઠસોમાં આ સ્ટ્રીટ લાઇટ મળે છે, જે કંપનીની છે તે જ કંપનીની.
હાલ જો વાત કરીએ કે જે રીતે તમે આક્ષેપો કરી રહ્યા છે, આમાં ખુદ કર્મચારીઓ પણ કહી રહ્યા છે કે જે વહીવટી શાખાના જે ચેરમેન છે રોશની વિભાગના, તે પણ કહી રહ્યા છે કે આ બાબતે મને પણ કંઈ ખબર નથી, આ ક્યારે આ ખરીદી કરાય.
હું મેં ઉપલેટા નગરપાલિકાને એક લેખિતમાં અરજી પણ આપી છે. આમાં કર્મચારી પણ સામેલ છે અને ચીફ ઓફિસર, એન્જિનિયર, આમાં બધાનો પણ સાથ અને સહકાર હોય તો જ આવડું મોટું કૌભાંડ થાય. આમાં પ્રમુખ પણ સામેલ હોઈ શકે, એટલે તટસ્થ તપાસ થાય અને ન્યાયિક જાંચ કરાવી અને આની જે તે વખતે જે કાંઈ ભ્રષ્ટાચાર કર્યો હોય એને બહાર લઈ આવો.
કૃષ્ણકાંત ચોટાઈ, પૂર્વ પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ, ઉપલેટા. ઉપલેટા નગરપાલિકામાં છેલ્લા એક અઠવાડિયા થયા વીસ લાખ રૂપિયાની સ્ટ્રીટ લાઇટ ખરીદી પ્રકરણ ચર્ચાને ચકડોળે ચડ્યું છે અને આ સ્ટ્રીટ લાઇટ ખરીદી પ્રકરણની ફરિયાદો અમારા પાસે આવતા અમે નગરપાલિકામાં તપાસ કરતા વીસ લાખ છાસઠ હજાર અને પાંચસો રૂપિયાની સ્ટ્રીટ લાઇટ જેમમાંથી ખરીદી થઈ આવો અને બહાર આવતા જેમમાં અંગે તપાસ કરતા આ સમગ્ર પ્રકરણમાં મોટો ભ્રષ્ટાચાર થયાનો બહાર આવેલ છે. જેમની ગાઈડલાઇન મુજબ જેમમાંથી જો કોઈને ખરીદી કરવી હોય તો ક્લાસ વન કે ક્લાસ ટુ અધિકારી એમના આઈડીમાંથી આ ખરીદી કરી શકે, પણ આ પ્રકરણમાં નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટ શાખા તો ઠીક, પણ સેનિટેશન શાખાના એક કર્મચારી એલવી સુવા છે તેમના આઈડીમાંથી ખરીદી કરી. અને જ્યારે આ પ્રકરણ સોશિયલ મીડિયામાં આવ્યું ત્યારે આ કર્મચારીને ખબર પડી કે મારે નામે તો વીસ લાખ રૂપિયાની નગરપાલિકાએ ખરીદી કરી અને એમને પણ લેખિત ચીફ ઓફિસરને આપ્યું છે કે જે ખરીદી થઈ છે એમાં હું ક્યાંય છું નહીં, મેં ક્યાંય સહી નથી કરી, મારા નામના આઈડીનો કોઈએ ગેરકાયદેસર ઉપયોગ કર્યો છે, એની અમે પગલાં લેવા જોઈએ. અને આ પ્રકરણમાં ખુદ કર્મચારીએ કીધું છે કે ભ્રષ્ટાચાર થયો છે અને ભ્રષ્ટાચાર સામે પગલાં લેવા જોઈએ. આ અંગે વધુ ઊંડું ઉતરતા અમે સ્ટ્રીટલાઇટ શાખાના ચેરમેનને પૂછ્યું કે આ ખરીદી તમે કરી છે, તો સ્ટ્રીટલાઇટ શાખાના ચેરમેનને પણ ખબર નથી. જગદીશ વિરમગામા ચેરમેન છે, તેમને પૂછ્યું તો કે મને પણ આ પ્રકરણની કે આ ખરીદીની કંઈ ખબર નથી, અમારી સમિતિ કે હું ક્યાંય આ ખરીદીમાં છું નહીં, મારી પાસે પણ આ વિગતો આવી છે એમ જણાવી અને એમને પણ લેખિત ચીફ ઓફિસરને આપ્યું છે કે આમાં જવાબદારો સામે પગલાં લેવા જોઈએ. એટલું જ નહીં, પણ સ્ટ્રીટલાઇટ શાખાનો આ આખો વિષય હોવા છતાં સેનિટેશનના કર્મચારી નામે ખરીદી થઈને ખરીદી કરી બાંધકામ શાખાએ, બાંધકામ શાખાના એક ક્લાર્કની આમાં વરવી ભૂમિકા હોવાનું બહાર આવેલ છે અને આ બાંધકામ શાખાના ક્લાર્ક દ્વારા આ આખું પ્રકરણ વીસ લાખની ખરીદીમાં બારથી તેર લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવાના ઈરાદે આ પ્રકરણ ઊભું થયું છે. જે અંગે અમે આવનારા દિવસોમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરશું અને જવાબદારો સામે પગલાં લેવાય એવા પ્રયત્નો કરશું.